છોટાઉદેપુર. રાજ્યકક્ષાના મંત્રી અને જિલ્લાના પ્રભારી મંત્રી મનીષા વકીલ છોટાઉદેપુરની મુલાકાતે. છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રભારી મંત્રી મનીષા વકીલે કાર્યકર્તાઓ અને હોદ્દેદારો સાથે કરી મુલાકાત. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા સહિત હોદ્દેદારો રહ્યા ઉપસ્થિત. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
આજે ધંધોડા ગામમાં પણ આવવાનું થયું છે. અનુસૂચિત જાતિના જે મારા ભાઈઓ બહેનો છે એમના ઘરે અને ખાસ કરીને શું યોજનાના લાભો સરકાર દ્વારા એમને લીધા છે અને ખાસ કરીને આંબેડકર આવાસ યોજનાનો લાભ લીધો છે. ઘરે ચૂલો પણ છે એટલે ઉજ્જવલા યોજનાનો પણ લાભ લીધો છે. દરેક ઘરમાં કંઈક ને કંઈક 3થી 4 યોજનાનો લાભ મળ્યો છે સરકાર દ્વારા પણ. અને આજે ખૂબ આનંદનો વિષય છે કે મારા સમાજના લોકો સાથે આજે બેસીને હું જમી પણ છું. અહીંના જે છોટાઉદેપુર જિલ્લાના અધ્યક્ષ છે ભાઈ ઉમેશભાઈ સાથે, જિલ્લા પંચાયતના અધ્યક્ષ બેન મલકાબેન સાથે સમગ્ર છોટાઉદેપુરની ભારતીય જનતા પાર્ટીની ટીમ અહીં ઉપસ્થિત છે. આખું ગામ અમારું એટલું સરસ સ્વાગત કર્યું છે અને એકદમ ઘરની લાગણી હોય એ રીતે ભાવનાથી અમને ખૂબ સારી રીતે જમાડ્યા છે. એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું.